અરે હેડો કે આપણે વિડીયો બનાવીએ.
હેડો, બધું બોલાવો હરિકાકા લેવા. બધા ભેગા થઈને વિડીયો બનાવે, મસ્ત આવશે. હવે ના હરિકાકા ને બોલાવો, આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ.
હરિકાકા છોકરા બેઠો.
એ ચાલે, તારા પપ્પાને બોલાવ.
બોલીએ.
બોલો.
એટલે શિયાળામાં શું ચાલે? આ વરસાદે શું મોડ્યું શિયાળામાં?
એટલે આ વરસાદ તો આ વેરતો જ નહીં ને, તો ઘઉં આવવા નહીં, મગફળી પલળી રહી છે.
તો નુકસાન ખૂબ કરે યાર લોકો.
તો ઘણું જ કર્યું ભાઈ.
પપ્પા, પપ્પા, પેલા તેના કાકાને વિડીયો બનાવ બોલાવે.
હા, વળ.
બંડી ફાડી નાખ્યો.
રણજી લા બીડી પેલા નવું નવું કોક લાય, ચાલુ કરો, વિડીયો બનાવો.
હેડો. અરે તેના હું વાદળ્યું લે નવું નવું તમે?
આજનું નહીં લે, આ કોમેડી વિડીયો બનાવવાનું કહું. બધા બનાવે, આપણે બનાવી વિડીયો.
આપણે એકલા એકલા બનાવી લે વિડીયો.
ના લે.
પેલા જગુભાઈ લેતા જઈને.
લેડો, તમે બોલાવી.
પીઓને મગફળી પલળી જઈએ યાર આ વરસાદના કારણે.
તમે
તે ઈકણ ખેતરમાં જશે.
લેડો, બોલા તઈ.
હા, તો લેતા હેડો જઈને.
બગડી કે તણાઈ ગઈ છે કરો. એટલે રસ્તો જો અલે હરી કાકા.
અલ્યા આટલા નેળી શું કાંઈ એવો ને નુકસાનો. એટલે રસ્તા ચેવાય લે વિડીયો તો નેળીઓમ થઈને નીકળવાનું હોય, હવે ચોરીઓમ થઈને આ જગુબા તો ખેતરે કેવું હલે.
રસ્તો લે થુવરિયા ને બુવરિયા કેવા હી યાર, આ તો તુજે મો તો કોટા બાજ્યા.
અરે જગુબા, શું કરો? લે જગુબા.
હા, બોલો બોલો.
વિડીયો બનાવીએ.
લે, આ વિડીયો હું બનાવો છો આ મગફળીને યાર. આ ચેવો ડોળ થયો વરસાદની પલળી પલળીને યાર.
ઉજી જઈએ લે.
આ ઉજી જઈએ તા કોઈ.
હા.
તો હું વિડીયો બનાવવાનો તાલ આવે છે.
બગાડ થઈ ગયો લે.
વિડીયો બનાવ હું મળશે? આ મગફળી પલળી રહી અમારી જોજે.
એનો કઈ એવી વિડીયો બનાવીએ કે સરકાર તમે કોઈ સહાય કરે, વળતર આલે.
તો અરે કાકા, હેડો યાર. આ પાથરા પેવરા, આપણે હાલ વિડીયો બનાવવા જાય બધા ભેગા.
હેડો, તમે મદદ કરાવી છો ના અમારી.
તો હેડો ના, આટલા ફેરવી નો કોણ ખાલી.
હેડો તે.
ફટાફટ ફેવરજો હો.
હા, બોલો બોલો. તો ફેવરાય છે કે હેડો વિડીયો બનાવો.
હા, હવે હેડો તા વિડીયો.
હેડો હેડો.
લે હેડો.
હેડો.
આ બેહો ભાઈ.
લેડો ભાઈ, હવે તને ચા બા મેલાવો.
અરે ભાઈ, આપણે તો પાણી પીધું, આ જગો બનાલો યાર, પાણી મગફળી પસા પીવતા કઈ.
એટલું પાણી હું પીવો, ચા મંગાવો.
ચા કીધું ભાઈ, આવો.
ના, ચા તો હું નહીં પીતો બા સાહેબ. બોલો, જે વિડીયો બનાવવા કહેતા હતા?
કોમેડી વિડીયો બનાવી.
વિડીયો બનાવીએ. હાલ મારી મગફળી પડી છે, તે એની કોઈક સહાય થાય એવું કરીએ, સરકારને નિવેદન કરીએ કોક તો કે આપણે બધા ખેડૂતોને નુકસાન થયું. જો શિયાળામાં નુકસાન, ઉનાળામાં નુકસાન, ચોમાસામાં નુકસાન, બધું નુકસાન જ થયું હાલ. તો એની કોઈક સહાય લેવી પડશે ને આપણે.
સરકારને વિનંતી તો કરવી પડશે.
તો પછી આપણે વિડીયો બનાવીએ. એટલે મારી મગફળી પડાય એ નીકળી જાય એના કરી પછી આપણે કોમેડી વિડીયો બનાવીએ જેવી બનાવીએ.
બરોબર બરોબર.
બરાબર.
બરાબર. જગુબા.
બોલો બોલો.
તો હેડો, આપણે બીજા ખેડૂતોની બીજા મુલાકાત લઈએ, એને કોઈ સરકાર થોડી કોઈ સહાય કરે તો.
હા તો હેડો.
હેડો.
લેડો, અમને પણ મગફળી પડી રહી ઘણી, ઘણા ખેડૂતો નુકસાન થયું.
તો કાકા, મગફળી કેવું છે?
મગફળી આમ તો આ વરસાદ આવ્યો એટલે બગડી હે. ચાર ક્ષેત્રોમાં રોપ મારેલી પડી હે. બધી બગડી હે. બધા ખેડૂતો સહાય મળે એવું કોક કરે સરકાર.
જો ખેડૂતો
આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો હતો કે આ વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું હોય, તે આ વિડીયો આગળ બધા વધુ વધુ શેર થાય તો ખેડૂતોનું વળતર સરકાર હાલે.
વિડીયો તો એટલી શેર કરો કે સરકાર સુધી વિડીયો પહોંચી જાય.
હા.